રક્ષાબંધનના તહેવાર પૂર્વે ગાંધીધામ ટ્રાફિક પોલીસનો નવતર પ્રયોગ. ગાંધીધામના અનેક પોશ વિસ્તારમાં મહિલા પોલીસ કર્મીઓએ વાહન ચાલકોના કાંડે રાખડી બાંધી ટ્રાફિકનું નિયમન સમજાવ્યું. નવતર પ્રયોગથી એક પારિવારિક ભાવના જોવા મળી.
ગાંધીધામમાં મહિલા ટ્રાફિક પોલીસે વાહન ચાલકોને રાખડી બાંધી. ગુજરાત પોલીસ સતત પ્રજા સાથેના સંબંધો સુમેળભર્યા રહે તે માટે રક્તદાન, સોશિયલ મીડિયા અંગેની જાગૃતિ સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરે છે. આ જ રીતે ગાંધીધામ સિટી ટ્રાફિક પોલીસ દ્વારા રાહદારીઓ સાથે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. પોલીસે રાખડી બાંધીને મુસાફરોની સલામતીની કામના કરી હતી. આજરોજ સાંજના અરસામાં ગાંધીધામના રોટરી સર્કલ પાસે મહિલા ટ્રાફિક પોલીસે પુરુષ વાહન ચાલકોની સાથે રક્ષાબંધનની ઉજવણી કરી હતી. પોલીસ બહેનો પાસે રાખડી બંધાવનારા વાહન ચાલકોએ પણ તેમની લાંબી ઉંમર અને ગુજરાતની સુરક્ષા અને સમૃદ્ધિમાં મોટો ફાળો આપવાના આશીર્વાદ આપ્યા હતા. જ્યારે વાહન ચાલકોને અટકાવવામાં આવી રહ્યા હતા તો કેટલાક વાહન ચાલકોને નિયમ તોડ્યાનો ખચકાટ થયો હતો, જોકે તેમની સાથે પ્રેમથી પોલીસ દ્વારા રક્ષાબંધનની ઉજવણી કરાઈ તે જોઈને ગુજરાત પોલીસ પ્રત્યેની ગર્વની લાગણી અનુભવી હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.